હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું Business Accounting four. એમાં આપણે યુનિટ નંબર જે છે એ બીજું જો જોઈ રહ્યા છીએ, જેનું નામ છે નાદારીના હિસાબો. આજે આપણે એમાં બે હજાર ચોવીસમાં પૂછાયેલો પેલો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે શ્રી જેડીના ધંધાની વિગતો પરથી તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજનું સ્થિતિદર્શક નિવેદન અને તૂટ ખાતું તૈયાર કરો. વિગત, ચોપડે કિંમત અને ઉપજવા ધારેલ આપેલું છે. બિનસલામત લેણદારો આપ્યા છે, પસંદગીના લેણદારો આપ્યા છે, પ્રથમ હક ધરાવતા લેણદારો આપ્યા છે, દ્વિતીય હક ધરાવતા લેણદારો આપ્યા છે, પરચુરણ મિલકતો આપી છે, મકાન ગીરો લેણદારો, એટલે કે જે ઉપર આપણને પ્રથમ અને દ્વિતીય હક ધરાવતા લેણદારો આપ્યા છે એમાં મકાન ગીરો છે. વધારાની માહિતીમાં આપણને કીધું છે કે શ્રી જેડીએ તારીખ એકત્રીસ શ્રી જેડીએ તારીખ એક એક બે હજાર એકવીસના રોજ ધંધો શરૂ કર્યો હતો. ત્રણ વર્ષ દરમિયાન ઉપાડ પેટે રૂપિયા સાડત્રીસ છસો ઉપાડ્યા હતા અને વેપારમાં રૂપિયા ત્રેસઠ હજારનું નુકસાન થયું હતું. આ ત્રણ વર્ષમાં તેણે સટ્ટામાં રૂપિયા બે હજાર સાતસો ગુમાવ્યા હતા. તેની પાસે અંગત બેંક ડિપોઝિટ રૂપિયા ચાર હજાર પાંચસો છે. રિસીવર ખર્ચ ચાર હજાર ચારસો ને પચાસ થશે. બરાબર છે? તો આટલી વસ્તુ આપણને આપી છે અને આપણને એમ કીધું છે કે ભાઈ, સ્થિતિદર્શક નિવેદન અને તૂટ ખાતું તૈયાર કરો. સૌપ્રથમ આપણે સ્થિતિદર્શક નિવેદન તમને ખબર છે પ્રકારે તૈયાર કરી લેશું. શ્રી જેડીના ધંધાનું એકત્રીસ ત્રણ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજનું સ્થિતિદર્શક નિવેદન. એમાં કુલ દેવા રૂપિયામાં, દેવા ચૂકવવા પડે તેમ ધારેલ મિલકતો, ચોપડે કિંમત અને ઉપજ કિંમત. બરાબર? હવે આમાં આપણે શરૂઆતમાં શરૂની બાકી છે, એટલે કે શરૂઆતની જે મૂડી છે એ આપેલી નથી, એટલે એને આપણે મેળવવા માટે શું બનાવશું? તો કે કાચું સરવૈયું. બરાબર છે? તો પહેલાં આપણે શરૂઆતની મૂડી શોધવા માટે કાચું સરવૈયું બનાવશું, બરાબર છે? અને પછી આપણે છે એ સ્થિતિદર્શક નિવેદન અને તૂટ તૂટ ખાતું બનાવશું, બરાબર છે? ખાતા ઓલરેડી મેં બનાવી લીધા છે, આપણે માત્ર રકમ પુટ કરવાની છે. ચાલો, તો સૌપ્રથમ આપણે એક એક વસ્તુ જોતા જઈએ અને લેતા જઈએ, બરોબર છે? આપણે છે એ શરૂઆતની મૂડી શોધવાની છે, તો આપણને છે એ કાચું સરવૈયું બનાવશું. વિગત રકમ વિગત રકમ ઉધાર જમામાં. સૌપ્રથમ આપણે છે એક એક વસ્તુ જોતા જઈએ, લેતા જઈએ. બિલ બિન સલામત લેણદારો, બરાબર છે? તો બિન સલામત લેણદારો શું છે? તો કે આપણું દેવું છે, બરાબર? તો એની બાકી શું હોય? તો કે જમા હોય. તો અહીંયા આપણે બિન સલામત લેણદારો લખશું. ચાલો, તો એ કેટલા આવ્યા છે? તો કે એક્યાસી હજાર. ચોપડે કિંમત છે એ જ વસ્તુ રાખશું આપણે. પસંદગીના લેણદારો આપ્યા છે આપણને, બરોબર, નવ હજાર. તો પસંદગીના લેણદારો એ નવ હજાર આપ્યા છે આપણને. પ્રથમ હક ધરાવતા લેણદારો પિસ્તાલીસ હજાર આપ્યા છે. પછી દ્વિતીય હક ધરાવતા એ આપ્યા છે આપણને તેર પાંચસો. પછી પરચુરણ મિલકતો, તો પરચુરણ મિલકતો આપી છે આપણને નેવું હજાર, સોરી પરચુરણ મિલકતો આપણે છે એ મિલકત કહેવાય, એટલે અહીંયા પરચુરણ મિલકતો નેવું હજાર અને મકાન મિલકત છે આપણી, બરાબર, તો સડસઠ પાંચસો એની પણ આપણે ચોપડે કિંમત. ચાલો, પછી આપણને એક એક વસ્તુ આપી છે બીજી કે ત્રણ વર્ષ દરમિયાન આપણે છે એ ઉપાડ કેટલો કર્યો છે, તો કે સાડત્રીસ હજાર પાંચસો, બરાબર છે. તો ઉપાડ આપણે લખશું, તો ઉપાડની બાકી ઉધાર હોય તો અહીં લખશું ઉપાડ સાડત્રીસ છસો, સોરી પાંચસો નહીં પણ છસો. અને વેપારમાં ત્રેસઠ હજારનું નુકસાન, તો નુકસાન અહીંયા લખશું આપણે ત્રેસઠ હજારનું, બરાબર છે. પછી ત્રણ વર્ષમાં તેમણે જે છે સટ્ટામાં નુકસાન કર્યું છે, તો સટ્ટાનું નુકસાન ઉધાર બે હજાર સાતસો અને તેની પાસે અંગત બેંક ડિપોઝિટ હતી, અંગત હતી એટલે આપણે એને કંઈ લેવાનું થતું નથી. અને રિસીવર ખર્ચ એ પણ આપણે કાચા સરવૈયામાં ધ્યાનમાં દેશું નહીં. બસ થઈ ગયું, આટલું જ હતું, બરાબર. આ સિવાય કોઈ પણ માહિતી આમાં આવશે નહીં. તો હું જ આ કેલસી લઈ લઈ, નેવું હજાર, સડસઠ પાંચસો, સાડત્રીસ છસો, ત્રેસઠ હજાર અને બે હજાર સાતસો. ચાલો, તો એ આવી જશે બે લાખ સાઠ હજાર આઠસો. તો આ બે લાખ સાઠ હજાર આઠસો, બે લાખ સાઠ હજાર આઠસો. ચાલો, પછી એમાંથી માઇનસ કરશું આપણે એક્યાસી હજાર, નવ હજાર, પિસ્તાલીસ હજાર, તેર પાંચસો, એટલે એ આવશે એક લાખ બાર હજાર ત્રણસો. આવશે શરૂની મૂડી એક લાખ બાર હજાર ત્રણસો. ચાલો, તો અત્યારે આપણે કાચું સરવૈયું બનાવી અને શું લઈ લીધું? શરૂઆતની મૂડી. હવે આપણે કરવાનું શું છે? તો કે હવે આપણે સ્થિતિ દર્શક નિવેદન તૈયાર કરવાનું છે. તો આને હું સાઈડમાં મૂકી દઉં છું. સ્થિતિ દર્શક નિવેદન ઉપર આપણે આવી જઈએ, બરાબર છે. હવે આમાં તમને ખબર છે આપણા જે છે એ આઠ આપણે છે એ શું બનાવવાની છે? તો કે લિસ્ટ, બરાબર છે. તો આપણે એક એક લિસ્ટ લેતા જઈએ. તો લિસ્ટ એક મુજબ લિસ્ટ એ, બરાબર છે, એ શું છે મુજબ તો કે આપણે છે એ બિન સલામત લેણદારો. લિસ્ટ એ, પછી લિસ્ટ બી મુજબ અહીંયા હું બે ત્રણ લીટી મૂકી દઉં છું, બહુ જાજુ આપણે લિસ્ટ એ મુજબ નથી, બરાબર છે. બિન સલામત લેણદારો ડાયરેક્ટ જ આપી દીધા છે આપણને, એટલે આપણે એક જ ખાલી લખવાના થશે. પછી છે લિસ્ટ બી મુજબ શું? તો કે સંપૂર્ણ સલામત.
લેણદારો, બરાબર છે. પછી લિસ્ટ સી, તો અહીંયા હું બે ત્રણ લીટી પાછી મૂકી દઉં છું અને લખી નાખું છું લિસ્ટ સી મુજબ શું? તો કે સંપૂર્ણ પછી અપૂર્ણ સલામત. પછી લિસ્ટ ડી, તો લિસ્ટ ડી મુજબ શું હતું? તો કે લિસ્ટ ડી મુજબ આપણા છે એ ક્યાં હતા કે હવે પસંદગીના લેણદારો, તો પસંદગીના લેણદારો, બરાબર. હવે સામે આવેલું જવાનું છે લિસ્ટ ઈ મુજબ. હવે શું આવશે? તો કે મિલકતો. પછી લિસ્ટ એફ, તો અહીંયા આપણે લિસ્ટ એફ મુજબ શું આવશે? તો કે મિલકતો પછી દેવાદારો. દેવાદારો પછી દેવાદારો આમ તો આમાં આપેલા જ નથી, એટલે આમાં બહુ ઝાઝી વસ્તુ જોશે નહીં, તો અહીંયા આપણે છે એ લિસ્ટ અહીંયા જ લખી નાખીએ જી એ ઈ એફ જી. હવે આવશે લિસ્ટ જી મુજબ લે દેવાદારો પછી આવશે લેણી હુંડી, બરાબર. અને લેણી હુંડી પછી આપણું લાસ્ટમાં આવશે, થોડીક જગ્યા વધારે મૂકું છું, અહીંયા લખું છું લિસ્ટ જે છે એ એચ મુજબ લાસ્ટમાં શું આવશે? તો કે તૂટ, બરાબર. ચાલો, આટલી વસ્તુ, આટલી લિસ્ટ છે એ આપણે બનાવવાની છે. આ વખતે મેં લિસ્ટ અગાઉથી નથી લખી, રીઝન શું છે, કદાચ તમે પહેલી વખત વિડીયો જોતા હો તો તમને બધી લિસ્ટ છે એ એક એક હું લખું તો શું થાય તો કે કદાચ તમને બધી યાદ આવતી જાય, બરાબર, અથવા તો તમને સમજાતું જાય કે કઈ કઈ રીતે આપણે લિસ્ટ લખી છે, બરાબર છે. ચાલો, સૌપ્રથમ આપણને એવા એક એક વસ્તુ જોતા જાય અને સ્થિતિદર્શક નિવેદનમાં લખતા જાય. પહેલાં આવશે બિનસલામત લેણદારો, તો એના માટે અલગથી આપણે બનાવીએ છીએ, તો અહીં લખશું બિનસલામત લેણદારો કેટલા છે? તો કે એક્યાસી હજાર, તો પૂરેપૂરા એક્યાસી હજાર અહીંયા અને અહીંયા બારે કુલ દેવા. પછી છે પસંદગીના લેણદારો, તો એના માટે આપણે લિસ્ટ ડી બનાવીએ છીએ, તો અહીં લખશું પસંદગીના લેણદારો કેટલા? તો કે નવ હજાર. અત્યારે ઇનર ઇનર કોલમમાં લખશું, બરાબર છે. પછી આપણે બાર લખશું, બરાબર, અને અહીંયા પણ આપણે નવ હજાર લખી નાખશું. ચાલો, પછી છે પ્રથમ હક ધરાવતા લેણદારો પિસ્તાલીસ હજાર. ચાલો, તો પ્રથમ હક ધરાવતા કેના ઉપર? તો કે મકાન ઉપર. મકાનની ઉપજ કેટલી છે? તો કે પચાસ આઠસો ને જે છે એ પચાસ, બરાબર છે. તો હવે આપણે જોવાનું છે કે પ્રથમ હક ધરાવતા લેણદારો છે એ કેટલા છે? તો કે પિસ્તાલીસ હજાર. ઉપજ કેટલી છે? પચાસ હજાર. તો ઉપજ વધારે છે તો એ સંપૂર્ણ સલામત લેણદાર કહેવાશે. અહીંયા આપણે લખશું પ્રથમ હક ધરાવતા કેટલા છે? તો કે ઇનર કોલમમાં જ લખશું આપણે પિસ્તાલીસ હજાર અને એમાંથી આપણે ઉપજ બાદ કરશું કેની? તો કે મકાનની. તો મકાન ઉપજ કેટલી છે? તો કે પચાસ હજાર આઠસો ને પચાસ અને એ કરશું આપણે માઇનસ, એટલે બાકી વધશે એના ઉપર આપણા બીજા જે લેણદાર છે એનો હક થશે, બરોબર છે? તો પિસ્તાલીસ હજારમાંથી પચાસ હજાર આઠસો ને પચાસ, બરોબર, એ બાદ કરશું તો આપણી પાસે પાંચ હજાર આઠસો ને પચાસ આ વધારો વધશે એ ક્યાં લઈ જશું આપણે? તો કે લિસ્ટ સીમાં લઈ ગયા. તો લિસ્ટ સીમાં લઈ ગયા. સકળાશ વધારે છે, આમે રહેવાની જ છે સ્થિતિદર્શક નિવેદનમાં, બરોબર છે? સાંકળ તો રહેવાની જ છે, પણ થોડુંક છૂટું છૂટું લખાય એટલું તમારે લખવાનું, બરોબર છે? પાંચ હજાર આઠસો પચાસ ક્યાં લઈ ગયા? તો કે લિસ્ટ સીમાં. પછી અહીંયા આપણે આ હક આ જે વધારે છે એ આપણી મકાનની ઉપજ છે, પ્લસમાં વધી છે, બરોબર, એ આપણે લઈ જશું, બરોબર. પછી છે દ્વિતીય હક ધરાવતા લેણદારો તેર હજાર પાંચસો, તો એ અહીંયા આવશે. શું કામ કે એ અપૂર્ણ સલામત છે, એના ઉપર પૂરેપૂરું આપણી પાસે મકાનના પૈસા નથી. આ તેર હજાર પાંચસો જેટલા આપણા લેણદારો છે અને અહીંયા લિસ્ટ સી મુજબ વધારો કેટલો વધ્યો છે? તો કે પાંચ હજાર આઠસો પચાસ રૂપિયા જ વધ્યા છે આપણા મકાનમાંથી, બરોબર છે? તો અહીંયા આપણે દ્વિતીય હક ધરાવતા લેણદારો કેટલા છે? તો કે તેર પાંચસો, તો અહીંયા લખશું તેર પાંચસો અને એમાંથી ચૂકવણી કેટલી થશે? તો કે લિસ્ટ બી મુજબ જે છે એ વધારો બાદ કરશું પાંચ હજાર આઠસો ને પચાસ. હવે આ જે બાકીના વધ્યા એને આપણે ચૂકવવા પડશે, બરાબર? તો તેર પાંચસો માઇનસ પાંચ હજાર આઠસો ને પચાસ, તો એ વધશે સાત હજાર છસો ને પચાસ અને એ આપણે જે છે એ ચૂકવવા પડશે, એટલે એને આપણે બહાર લખી નાખશું. પછી છે આગળ વધીએ, પછી આવી પરચુરણ મિલકતો. ચાલો, તો એ નેવું હજાર ચોપડી કિંમત છે અને પિસ્તાલીસ ચારસો પચાસ આપણને ઉપજ કિંમત છે. તો આપણે સામેની સાઈડ આવેલા જાય મિલકતોમાં, અહીંયા આપણે પરચુરણ મિલકતો કેટલી છે? તો કે નેવું હજાર અને ઉપજ ધારેલ છે પિસ્તાલીસ ચારસો પચાસ, બરોબર છે? ચાલો, પછી છે મકાન ગીરો લેણદારો, બરોબર? તો એમાં કાંઈ વાંધો નહીં, મકાન એના ઉપર આપણે મકાન અહીંયા લઈ લીધું છે આપણે, બરોબર, ઓલરેડી બાદ આપી દીધું છે, એટલે અહીંયા હવે રિપીટ કરશું નહીં. પછી છે આપણને ધંધો શરૂ કર્યો હતો દરમિયાન વર્ષ દરમિયાન ઉપાડના આપ્યા છે અને વેપારમાં રૂપિયા ત્રેસઠ હજારનું નુકસાન થયું છે. આ ત્રણ વર્ષમાં તેમણે જે છે સટ્ટામાં ગુમાવ્યા છે, પણ આ એ કોઈ વસ્તુ આપણે સ્થિતિદર્શક નિવેદનમાં નહીં લઈ અને તેની અંગત બેંક ડિપોઝિટ પિસ્તાલીસો છે, તો અંગત બેંક ડિપોઝિટ લેશું તો અહીં લખશું અંગત બેંક ડિપોઝિટ. અને અહીંયા ચોપડે કિંમત શું કામ કે ચોપડે કોઈ કિંમત નથી, એ જે અંગત છે એટલે ચાર હજાર પાંચસો ડાયરેક્ટ એની ઉપજ તરીકે આપણે લખી નાખશું, બરાબર છે. અને રિસીવરનો ખર્ચ ચાર હજાર પાંચસો થશે. તો રિસીવરનો ખર્ચ આપણે ક્યાં હતા કે લાસ્ટમાં આપણે જ્યારે બધુંય માઇનસ થઈ જશે પછી આપણે એને આપશું. તો અહીંયા આપણે બાદ કરશું રિસીવરનો ખર્ચ. લેણી ઊંડી આપણને કાંઈ આપી નથી, દેવાદારો આપણને કાંઈ આપ્યા નથી, બરોબર છે. તો આ બધો ટોટલ આપણે ક્યાં લઈ લેશું? તો કે અહીંયા નીચે લઈ લેશું, બરોબર છે. તો પિસ્તાલીસ ચારસો પચાસ, પિસ્તાલીસ ચારસો પચાસ પ્લસ ચાર પાંચસો એટલે એ આવશે ઓગણપચાસ હજાર નવસો ને પચાસ, બરોબર છે. પછી એ ટોટલ આપણે અહીંયા લઈ લેશું ઓગણપચાસ હજાર નવસો ને પચાસ, બરોબર. હવે આપણે શું કરશું? તો કે રિસીવરનો ખર્ચ પહેલાં આપણે ચૂકવવો પડશે, તો અહીંયા આપણે બાદ કરશું. તો રિસીવરનો ખર્ચ છે ચારસો પચાસ, તો એને આપણે માઇનસ કરશું ચારસો ને પચાસ. પછી આપણી પાસે જે વધશે એટલે ઓગણપચાસ પાંચસો. હવે આ જે આપણી પાસે પ્લસ વધ્યો, બરોબર. હવે એમાંથી આપણે શું માઇનસ કરશું? તો કે એમાંથી આપણે માઇનસ કરશું આપણે જે પસંદગીના લેણદારો છે, બરાબર, પહેલાં આપણે એને ચૂકવશું. તો અહીંયા આપણે શું સામે દર્શાવ્યા મુજબ, તો અહીં નવ હજાર લઈ જશું, બરાબર છે. અને અહીંયા આપણે બહાર કાંઈ પણ ચૂકવવાનું થશે નહીં. અને અહીંયા આપણે લખશું બાદ પસંદગીના લેણદારો લખો તો ચાલે, પણ અહીંયા આપણે સામે દર્શાવ્યા મુજબ લખશું, બરાબર. અને એ આપણે નવ હજાર અહીંથી કાઢી નાખશું, એટલે બાકીના વધશે જે છે એ નવ હજાર આપણે માઇનસ કરશું એટલે ચાલીસ પાંચસો. હવે અહીંયાથી આપણે જે છે એ બધી વસ્તુ આવી ગઈ છે. હવે સ્થિતિદર્શક નિવેદનમાં કોઈ પણ વસ્તુ ચૂકવવાની છે એ બાકી રહેશે નહીં. તો હવે આપણે શું કરશું? તો કે ડાયરેક્ટ જે છે એ આ વસ્તુ છે એ બંધ કરી દેશું. અને અહીંયા પણ આપણે લખી નાખીએ બારે જેટલા જેટલા આપણા હકમ હકના દેવાદારો હતા એ. તો અહીંયા આપણે ચાર પાંચસોના સોરી પિસ્તાલીસ હજારના દેવાદાર હતા, અહીંયા તેર પાંચસોના હતા, બરાબર છે. અને અહીંયા નવ હજારના તો ઓલરેડી લખેલા છે, બરાબર. તો આ બાજુ પણ લખી નાખવાના. ચાલો, તો હવે આપણે બંધ કરીએ સ્થિતિદર્શક નિવેદન, બરાબર છે. તો એક્યાસી હજાર પ્લસ સાત હજાર છસો ને પચાસ, તો એ આવશે અઠ્યાસી હજાર છસો ને પચાસ. ચાલો, તો અહીંયા આવશે અઠ્યાસી હજાર છસો પચાસ. અહીંયા પણ અહીંયા કંઈ ટોટલની જરૂર નથી, અહીંયા આપણે લખી નાખશું અઠ્યાસી હજાર છસો ને પચાસ અને એમાંથી આપણે ચાલીસ પાંચસો શું કરશું? તો કે માઇનસ કરશું, તો એ આવશે ઉનતાલીસ એકસો પચાસ અને એ આવશે આપણી જે છે એ લિસ્ટ એચ મુજબની તૂટ. તો અહીંયા આપણે ઉનતાલીસ હજાર એકસો ને પચાસ આ આવશે આપણી જે છે એ તૂટ, બરાબર? રાઉન્ડ મેં એટલે કર્યો કે તમને ખબર પડી જાય. હવે આપણે આ બાજુના ટોટલનું કંઈ કામ તો નથી, પણ છતાંય કરી નાખીએ. એક્યાસી હજાર પ્લસ પિસ્તાલીસ હજાર પ્લસ તેર પાંચસો પ્લસ નવ હજાર એટલે એ આવશે એક લાખ ઉનતાલીસ પાંચસો. પણ એનું કાંઈ કામ નથી, પણ આપણે અહીંયા ખાલી લખી નાખીએ એક લાખ ઉનતાલીસ હજાર પાંચસો, એટલે કે આપણું જે ખાતું છે એ ખાલી રહે નહીં. ચાલો, તૂટ આવી ગઈ આપણી પાસે, બરોબર છે? તો હવે આપણે તૂટ ખાતું તૈયાર કરી લઈએ. લાસ્ટ કામ આપણું, બરોબર છે? સ્થિતિદર્શક નિવેદનનું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે એક એક વસ્તુ જો જોતા જઈ અને લખતા જઈએ, બરોબર છે? તૂટ ખાતાનો રૂલ તો તમને બધાને ખબર જ હશે, બરોબર? જે ઉમેરો થાય આવકનો એ આ બાજુ અને જે ખોટ જાય એ આ બાજુ, બરોબર? એટલે કે જે જાવક થાય એ આ બાજુ. ચાલો, તો બિન સલામત લેણદારો તે તો લેણદારો છે, એને તો આપણે લેવાના હોય નહીં પસંદગીના, તો કે એ પણ લેણદારો, પ્રથમ હક ધરાવતા લેણદારો, દ્વિતીય હક ધરાવતા લેણદારો, એટલે કે એ બધા લેણ લેણદારો છે ને એનું ચૂકવણું થઈ ગયું છે. પછી છે પરચુરણ મિલકતો. ચાલો, તો મિલકતો છે અને એનો આપણે શું કરીએ છીએ? તો કે નિકાલ કરીએ છીએ. તો નેવું હજાર ચોપડે કિંમત હતી અને પિસ્તાલીસ ચારસો પચાસ, તો આ મિલ મિલકતો વેચાણનો ખોટ છે, બરોબર છે? કારણ કે નેવું હજારની હતી અને ઉપજ્યા છે કેટલા? તો કે પિસ્તાલીસ હજાર ચારસો ને પચાસ. તો અહીંયા આપણે હું સહેજ નીચે લઈ લઉં તો તમને છે એ વધારે થોડુંક દેખાય. એક તો આના અક્ષર છે એ બહુ નાના છે, બરોબર છે? તો ઉપજવા ધારેલ કિંમત કેટલી છે? તો કે પિસ્તાલીસ હજાર ચારસો ને પચાસ. તો નેવું હજારમાંથી પિસ્તાલીસ ચારસો પચાસ માઇનસ થાય તો એ ચુમ્માલીસ પાંચસો પચાસ. તો અહીંયા આપણે લખશું જે છે એ કેની? તો કે પરચુરણ મિલકતો ઉપજની ખોટ કેટલી છે? તો કે ચુમ્માલીસ પાંચસો ને પચાસ ખોટ, ખોટ છે એટલે માઇનસ બાજુ, બરાબર છે? ચાલો આગળ વધીએ. મકાન ગીરો લેણદારો, તો મકાન છે, બરોબર છે? તો એમાં આપણે ખોટ થાય છે કે સડસઠ પાંચસોની ચોપડે કિંમત છે, પચાસ આઠસો પચાસ ઉપજે છે, તો એ પણ ખોટ થાય છે. તો અહીંયા આપણે સડસઠ પાંચસો એમાંથી પચાસ આઠસો પચાસ માઇનસ કરશું એટલે સોળ છસો પચાસ, તો એ પણ આપણી મકાન ખોટ, મકાન વેચાણ ખોટ અથવા તો ઉપજ ખોટ જે લખો એ સોળ છસો ને પચાસ આપણી ખોટ. પછી છે શરૂ કર્યો હતો ધંધો, તો શરૂની મૂડી એવી રીતે એક લાખ બાર હજાર ત્રણસો, તો અહીંયા આપણે શરૂઆતની મૂડી પ્લસમાં લખશું એક લાખ બાર હજાર ત્રણસો. પછી ત્રણ વર્ષ દરમિયાન ઉપાડ કર્યો, તો ઉપાડ આપણે કરીએ તો પૈસા જાય, તો અહીં લખશું ઉપાડ કેટલા? તો કે સાડત્રીસ છસો. પછી વેપારમાં ત્રેસઠ હજારનું નુકસાન, તો વેપારમાં નુકસાન થાય તો આ પણ ખોટ છે, બરાબર? તો અહીંયા આપણે વેપારમાં નુકસાન કેટલું છે? તો કે ત્રેસઠ હજાર. પછી આ ત્રણ વર્ષમાં તેણે સટ્ટામાં નુકસાન કર્યું હતું, તો સટ્ટાનું નુકસાન એ પણ ખોટ છે, એટલે માઇનસ બાજુ, બરાબર? કેટલું છે? તો કે બે હજાર ને સાતસો. પછી અંગત બેંક ડિપોઝિટ હતી ચાર હજાર પાંચસો, તો આવક થાય, તો અહીંયા આપણે એમ એ આપણા માટે પ્લસમાં છે, તો અહીંયા આપણે અંગત બેંક ડિપોઝિટ કેટલી છે? તો કે ચાર હજાર પાંચસો. અને રિસીવરનો ખર્ચ ચારસો પચાસ, તો એ અહીંયા આવશે રિસીવરનો ખર્ચ, કારણ કે ખર્ચ છે ચાર પાંચસો, સોરી ચારસો ને પચાસ. ચાલો, તો આ ચારસો ને પચાસ આપણો રિસીવરનો ખર્ચ. અને લાસ્ટમાં આપણે છે બધી વસ્તુ આવી ગઈ, હવે એક વસ્તુ બાકી છે, એ છે આપણી તૂટ. તો તૂટ કેટલી હતી? તો કે એ હતી આપણી પાસે ઉડતાલીસ હજાર એકસો ને પચાસ. તો અહીંયા આપણે લખી નાખશું લિસ્ટ એચ મુજબ તૂટ કેટલી છે? તો કે ઉડતાલીસ હજાર એકસો ને પચાસ. ચાલો, તો આ થઈ ગયું, બરોબર છે? આટલી જ વસ્તુ, બીજી આપણને કોઈ વસ્તુ આપી નથી દા દાખલામાં, ખૂબ જ નાનો દાખલો છે, બરોબર છે? તો આ જ વસ્તુ આવશે. હવે આપણે સ્થિતિદર્શક નિવેદન શું કરશું? તો કે બંધ કરશું અને આપણો ટોટલ છે એ સેમ આવશે. ચાલો, તો એક એક વસ્તુ બંધ કરતા જાય. ચુમ્માલીસ પાંચસો પચાસ પ્લસ સોળ છસો પચાસ પ્લસ સાડત્રીસ છસો પ્લસ ત્રેસઠ હજાર પ્લસ બે સાતસો પ્લસ ચારસો પચાસ, એ આવશે એક લાખ ચોસઠ હજાર નવસો પચાસ. તો અહીંયા આપણે લખી નાખશું એક લાખ ચોસઠ હજાર નવસો ને પચાસ અને આ બાજુનો ટોટલ એક લાખ બાર હજાર ત્રણસો પ્લસ ચારસો પચાસ પ્લસ ઉનતાલીસ એકસો પચાસ, તો એ આવી જશે એક લાખ ચોસઠ હજાર નવસો ને પચાસ, એક લાખ ચોસઠ હજાર નવસો ને પચાસ. ચાલો, આપણો બે સરભર થઈ ગયા અને આ થઈ ગયો આપણો બે હજાર ને ચોવીસમાં પૂછાયેલો દાખલો, બરાબર છે? છતાં તમને કાંઈ ના સમજાણું હોય અથવા તો ક્યાંય છે એ ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકશો. અને જો વિડીયોઝ તમને ગમે તો તમને ખબર જ છે, લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ સાથે અને સબસ્ક્રાઈબ યા ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ છે તમને સરળતાથી મળતા રહે. Thank you.